ફોટો જ પાડીશ તો ચાલશે, વિડીયો ઉતારીશ તો ચાલશે. ચોક અને કલરમાં શું ભારે છે જોવાનું છે આપણે. ભારે હોય ભારે લખવાનું, હલકું હોય હલકું લખવાનું. શું ભારે છે? તો લખો કલર ભારે અને હલકું ચોક શું છે? હલકો છે. હવે એક બાજુ કલર છે અને એક બાજુ ચક્કુ છે, તો કલર ને ચક્કુમાં હલકું કોણ? કલર હલકો, ભારે ચક્કુ. સરસ. હવે આપણા જોડે બે બોલ પેનો છે, એમાં કઈ બોલ પેન ભારે છે જોઈએ.
કાઢીને
ચલો પેન્સિલ ને બોલ પેન લઈએ. એક બાજુ બોલ પેન અને એક બાજુ પેન્સિલ મૂકીએ છીએ. શું ભારે છે? આમાં જુઓ તો શું ભારે દેખાય છે તમને?
Ball pen.
બોલ પેન હલકું, Pencil.
Pencil.
તો લખી દો બોલ પેન ભારે અને પેન્સિલ હલકી. હવે જોઈએ ચમચી અને ખીલ્લી. શું છે? એક ચમચી છે અને એક ખીલ્લી. એક બાજુ ખીલ્લી મૂકીએ અને એક બાજુ ચમચી મૂકીએ છીએ. શું ભારે છે? ખીલ્લી ભારે, ચમચી હલકી. તો આપણને જે બાજુ વજન થતું હોય શું કહેવાય? ભારે. અને વજન ઉપર થતું હોય એને હલકું કહેવાય. એક બાજુ માર્કર પેન મૂકીએ છીએ અને એક બાજુ કલર મૂકીએ છીએ. શું ભારે છે? Marker pen. Colour હલકું છે, ભારે માર્કર પેન છે. એક બાજુ બોલ પેન મૂકીએ અને એક બાજુ રબર, તો શું ભારે છે? રબર ભારે અને બોલ પેન હલકી છે. હલકીનો મતલબ ઓછું વજન છે અને ભારેનો મતલબ કે એનું વજન વધારે છે. આ ભારે હલકું જોયું આપણે, પણ સમાન વજન જોવું હોય તો આપણને આવી રીતે ખબર પડે. એક બાજુ આ ચોક મૂકીએ અને એક બાજુ આ ચોક મૂકીએ તો બે શું છે? સમાન છે, એટલે બેનું વજન સરખું છે. તો આવી રીતે આપણે ત્રાજવાનો ઉપયોગ પહેલા કરતા હતા. હવે તો ઓનલાઈન પેલું ઇલેક્ટ્રિક થઈ ગયા એટલે એના પર ડાયરેક્ટ વજન મૂકી શકીએ છીએ. પણ પહેલા આ બાજુ એક બાજુ આપણે વજન મૂકતા અને એ બાજુ પછી જેટલું થાય એટલું વજન બધું મૂકીએ, બસો ગ્રામ થાય કે નહીં જોઈએ. હજુ ઊંચું નથી થતું.
હજી.
નથી થતું હજુ. હવે થયું. આપણે કેટલું વજન નાખ્યું ત્યારે ઊંચું થાય. આ બધાનું વજન બસો ગ્રામ છે, આ એકલું બસો ગ્રામ થાય છે. તો એ રીતે આપણે હજુ પણ આ વધારે છે થોડું, આ સમાન છે. આ બધી વસ્તુનું વજન કેટલું થયું? બસો ગ્રામ. આ એકલાનું બસો ગ્રામ છે, એટલે વજન વધારે આનું છે. આ બધું બધું બધી વસ્તુઓ ભેગી થઈને થાય છે. સરસ, આપણે બધા હવે ટ્રાય કરવો છે. હાલો કરીએ, એક એક જણનો.